ખરેખર મંથનભાઈને આ સંસ્કાર જે આવ્યા છે એ એના મા બાપની દેન તો છે જ, પણ ખરેખર મારું એવું માનવું છે કે સમાજની અંદર જો આવા સંસ્કારને આવી ભાવના જો કોઈને હોય ને, તો એનું મુખ્ય કારણ એ હોય છે કે આપણે આરએસએસ સાથે જોડાયેલા છે.
મંથનભાઈને અમે ઘણા વર્ષોથી ઓળખીએ છીએ. એકદમ શાંત પ્રકૃતિના, સરળ ને કોઈ જાતના દેખાડા વગર જિંદગી જીવવાવાળા વ્યક્તિ છે. એના પેરેન્ટ્સે એને સારા સંસ્કાર આપ્યા છે, એને કારણે હંમેશા બધા પશુ પક્ષી બધા પ્રત્યે પ્રેમભાવ રાખવાવાળા વ્યક્તિ છે. શાખામાં જઈ ને એ નોકરી ઉપર જતા પણ છતાંય અધવચ્ચે નોકરી મૂકી ને ગમે ત્યાં ક્યાંય પક્ષી છે કે કૂતરું છે, ગાય છે, એને જખમી થયા હોય કે કાંઈ પણ તકલીફ હોય તો એની નોકરી સાઈડમાં મૂકી અને એની સેવા કરે. પછી નોકરી ભલે એની જાતી હોય તો જાય, પણ એ પશુ પક્ષીને કે ક્યાંય કોઈને હેરાન ન થવા દે. એવી રીતે માનવ સેવામાં એવું છે, એની ઘરમાં જરૂરિયાત હોય કે ન હોય, નાના મોટા ધંધો કરતા હોય કે મોજા વેચતા, કોઈ અગરબત્તી વેચતા હોય, કોઈ પાપડ વેચતા હોય, પોતાનું ગુજરાન ચલાવતા હોય, તો એવી વ્યક્તિને મદદ કરવા માટે થઈને એ ઘણી બધી વસ્તુઓ ઘરમાં લઈ આવતા જેની જરૂરિયાત ન હોય, પણ એક નાનો માણસ છે એને રોજીરોટી મળી રહે એટલા માટે થઈને એવી કેટલી પ્રવૃત્તિ કરે. ઘરડા માણસોનો સેતુમાં જાય તો ઘણા માણસો ઘરના પેરેન્ટ્સ હોય એ ગાંડા માણસો હોય કે મગજથી થોડાક વિકલાંગ હોય, એ લોકોને સાચવતા એ લોકોને તકલીફ પડતી હોય ત્યારે એ છે એના સિસ્ટર છે એ બંને એ એવા ગાંડા માણસોની એની હેલ્પ કરે, એની સેવા કરે, એને સાચવે, કોઈ જ જાતના કંટાળા કે કોઈ જ જાતના અણગમા વગર એ બધાનું ધ્યાન રાખે છે. એના ઘરમાં પેરેન્ટ્સનો એટલો જ રિસ્પેક્ટ એને બધા પ્રત્યે હોય છે. અમારા ઘરમાં અમારી દીકરી સૌથી મોટી હતી, અમારા ઘરમાં છોકરા નાના હતા, પણ છતાંય એને એ મોટા દીકરાની જવાબદારી બજાવીને એને ઘરના બધા છોકરાને સંભાળી સાચવીને પ્રેમથી રાખ્યા છે અને એને બધાનું બહુ જ ધ્યાન રાખ્યું છે. ઝાડ પ્રત્યે એટલું એને કે ઝાડ ઝાડમાંથી ફૂલ, માણસો શોભા માટે થઈને ઢગલાબંધ ફૂલો તોડતા હોય છે, જ્યારે મંથનભાઈ ભગવાનને ચડાવવા માટે પાંચ ફૂલની જરૂર હોય તો એ સાત ફૂલ ન તોડે, એટલા માટે કે ફૂલ એ એક જીવ છે, એને દુઃખ થાય એટલે એ ફૂલની અલગ અલગ પાંખડી કરી અને ભગવાનને એ ચડાવે, પણ એક ફૂલે ન તોડે. આટલા કોમળ દિલના ને આટલા સેવાભાવી વ્યક્તિ છે, બહુ જ બધાનું ધ્યાન રાખે, બધા પ્રત્યે પ્રેમ ભાવ રાખવાવાળી વ્યક્તિ છે. છોકરાને, મા બાપને, મા બાપમાં અત્યારના જનરેશન પ્રમાણે મા બાપની કોઈને વેલ્યુ એટલી હોતી નથી, જ્યારે એના મા બાપ એના માટે ભગવાન સમાન છે. એના બધાય પેરેન્ટ્સ છે એને પોતાના દીકરા પ્રત્યે ગૌરવ હોય જ, એના મા બાપને છે. એના મા બાપ માટે આ એનું સર્વસ્વ છે એની જિંદગીનું, ને એ લોકોને પ્રાઉડ છે, અમને પ્રાઉડ છે કે ઘરમાં કોઈક તો એવી વ્યક્તિ છે જે આટલી બધી કરુ કરુણા ધરાવે છે, આટલી બધી લાગણી સેવા, કે કોઈ કમાવા માટે થઈને એ કરુણા સાથે નથી જોડાયેલા, પણ એક સેવા ભાવનાની પહેલેથી એની અંદર આ જ વસ્તુ એની અંદર જોડાયેલી છે. જે દિવસે એ નાના હતા ત્યારે એ કૂતરાનું, ગાયનું, બધાનું ધ્યાન રાખતા ને પહેલેથી જ આ વસ્તુ એ કરે છે ને અમને બધાને એના પ્રત્યે લાગણી છે. એ કરે છે એટલે અમે એટલે એના જેટલું તો નથી કરી શકતા, પણ અમને એમ થાય કે અમે કાંઈક કરીએ. બાપડે બોલબાલામાં એ જ્યારે હોય ત્યારે ઘઉં લઈ આવે તો એ એનો અમુક હિસ્સો કે દઈ દે કે ના ભાઈ, આપણે ભગવાને ખાવા બે ટકનું અન્ન દીધું છે તો આપણે કોકને થોડોક અન્નનો એક ટુકડો દઈએ એમ. એટલે બધાનું ધ્યાન રાખે છે પરિવારનું. અમને એનામાંથી એવી સારી ભાવના મળે છે કે અમે કરીને અમને મંથનભાઈ પ્રત્યે ખૂબ જ માન છે કે ભગવાને અમને આવી સારી વ્યક્તિ સાથે જોડાયેલી છે. જેવી રીતે નરેન્દ્ર મોદી છે, યોગી છે, જે કોઈ જાતના સ્વાર્થ, એને કશું ભેગું નથી લઈ જવું ને નથી એની નામના કાઢવી, બસ એક સેવાકીય પ્રવૃત્તિ કરી ને જિંદગીમાં એને કંઈક કરી જવું છે. એ જ ભાવના અમને એમ થાય કે અમારા કુટુંબમાં છે કે કોક દિવસ નરેન્દ્ર યોગી જેવી રીતે જિંદગીમાં આગળ જઈને નામ એક રોશન કર્યું છે, એવી રીતે અમારો જમાઈ કોક દિવસ ત્યાં પહોંચશે ને નરેન્દ્ર મોદી સારા સારા મોટી મોટી વ્યક્તિને મળે છે. અમને બહુ જ ગૌરવ છે.
પોતાના દીકરાના વખાણ કરે તો સ્વાભાવિક છે. તમે તેને સાસુ છો, કોઈ સાસુને મેં કોઈ જમાઈના આટલા વખાણ કરતા પહેલી વાર સાંભળ્યા છે.
અમારા ઘરનો સૌથી મોટો દીકરો છે એ.
પરિવાર છે પોતાની જમાઈને દીકરો માને ને દરેક પરિવાર પોતાને વહુને દીકરી માને, તમારી જેવી ભાવના રાખે તો મને લાગે છે ક્યાંય કોઈ મુશ્કેલી ક્યાંય આવે નહીં.
મંથનના મારા જીવનમાં આવ્યા પછી મારા જીવનમાં ઘણા ફેરફાર થઈ ગયા. પહેલા હું એવું માનતી હતી કે પેલા આપણે ખુશ રહેવું જોઈએ અને પછી બીજાને થોડા ઘણા રાખી શકીએ તો ઓકે, નકર કાંઈ વાંધો નહીં. પણ મંથને મારી સાવ વિચારસરણી બદલાવી નાખી. એને એમ વિચાર્યું કે હું જો આને સમજાવીશ તો કદાચ એ નહીં સમજે, પણ હું જો એને કરીને બતાવીશ અને બીજાની સેવા મને કરતા જોશે ને તો મારા વિચારો બદલાઈ જશે. અને ખરેખર એવું થયું. એની પડે પડ એના દરેકે દરેક મિનિટે તમે એના જીવનમાં સેવા ભાવના જોઈ શકો. અમારા ઘરની બાજુમાં જ એક રસ્તો છે, ત્યાં વચ્ચે ડિવાઈડરમાં ઝાડવા ઉગાડવાની વાત આવી હતી. કોઈ પણ રીતે આપણે કોઈ પણ સેવા ભાવના કરતા જ હોય, પણ અમે લોકોએ જ્યારે વિચાર્યું કે આપણે ઝાડવા કેટલાક ઉગાડી શકીએ, આપણે કોઈને કોઈની મદદની જરૂર પડે જ. પણ સારું છે કે એ કામ સદભાવના સારી રીતે નિભાવે છે. તો ત્યાં એવી સ્કીમ છે કે ભાઈ તમે તમારા સ્નેહીજનો કે વૃદ્ધના મા બાપ હોય કે કોઈ પણ તમારા સગાવાલા હોય એના નામનું ઝાડવું ઉગાડી શકો. તો મંથન એવી વ્યવસ્થા કરેલી છે કે એ દરેક ઝાડવે અમારા પૂર્વજોના, અમારા અત્યારે પેરેન્ટ્સ જે જીવે છે એના બધાના નામ લખેલા છે. અને અમે જ્યારે પણ એ રોડ ઉપરથી નીકળીએ ને ત્યારે સહજ રીતે જ અમારી ગાડી ધીમી થઈ જાય, અમે પાછા એ ઝાડવા જોતા જોતા જઈએ. એટલે આ એક સેવા ભાવના છે અને સદભાવના એ આપણને પૂરું પાડે છે. તો હું તો એવું કહું છું કે બધા લોકોએ આવું કરવું જોઈએ અને આપણે જ્યાં ઈચ્છા હોય ને ત્યાં ઝાડવા વાવીએ સદભાવના સાથે મળીને, તો આપણે જ્યારે પણ એ ઝાડવા પાસે જાશું ને ત્યારે આપણને એવું લાગશે કે આપણા સ્નેહીજન પાસે જઈએ છીએ, એના આશીર્વાદ આપણી પાસે છે અને એ આપણને છાંયો આપે છે, આપણને હૂંફ આપે છે. એટલે આ વસ્તુ કરવી જોઈએ. સાથે સાથે કરુણાનું પણ હું બહુ જ આભાર માનું છું કે મારા મમ્મી પપ્પાને પણ તમે આટલું બધું માન આપ્યું, આટલું સન્માન આપ્યું. અને એક દીકરી માટે બહુ ગર્વની વાત છે કે એના પેરેન્ટ્સનું સન્માન એનાથી થાય, અને મારા માટે ડબલ ગર્વની વાત છે કારણ કે એના જમાઈને કારણે એનું સન્માન થયું છે. Thank you.
એક મારે પૂછવું છે કે કરુણામાં મંથનભાઈ છે એ અમારે ત્યાં એક આધાર સ્તંભ જેવા હોય છે. સવારથી સાંજ ફૂલ ડે હોય છે, કામગીરીમાં એ રીતે બધાને જોડી રાખે, કામ જે રીતે જે એને કરવાનું હોય એ બધું કરે, સિરિયસલી કરે. એક સજ્જન તરીકે, એક મૃદુભાષી વ્યક્તિ તરીકે, એક આધાર સંસ્થાને એક આધાર તરીકે અમે એને જોતા હોય છે. એ રીતે તમારો નજરિયો શું હોય છે, તમે કેવી રીતે એમને જુઓ છો? મેં જે વ્યાખ્યા એની કરી એ જ રીતે કે એનાથી હજી વિશેષ કાંઈ?
એનાથી વિશેષ રીતે મારો દ્રષ્ટિકોણ તો સહજ રીતે લાઈફ પાર્ટનર તરીકે અલગ જ હોય છે. પણ હું એટલું કહું છું કે કદાચ તમને થોડુંક અલગ લાગતું હશે, હું એને મારા પતિ તરીકે તો ઠીક છે કે મારા જીવનમાં જોતા જ હોય, પણ હું એને એક એવા વ્યક્તિ અને એવા સમાજના કાર્યકર્તા તરીકે જોઉં છું કે જે બીજાએ ફરજિયાત કરવાની જરૂર છે અને બીજા લોકો નથી કરતા. એના કારણે ક્યારેક એ ઘરમાં ટાઈમ બહુ બધો ઓછો આપે છે. નાની મોટી ફરિયાદ એ હોય છે કે તમે અહીંયા નો આવ્યા, તમે અહીંયા નો આવ્યા, પણ એ ફરિયાદ લાંબી એટલા માટે થઈને નથી ચાલતી, કારણ કે મને ખબર છે કે એની દરેકે દરેક મિનિટ અને સમાજ માટે થઈને વપરાય છે, પ્રાણીઓ માટે થઈને વપરાય છે. મારી સાસુ જ્યારે જાત્રામાં જવાના હતા ને ત્યારે આ જાત્રા બહુ અઘરી હતી, એટલે આદિ કૈલાસ જવાના હતા તો એને થોડીક ઠંડી લાગી જાય, મારા સાસુની તબિયત થોડીક નરમ ગરમ રહે, તો સહજ રીતે બધાને ચિંતા થતી હોય. તો જે દિવસે એ જવાના હતા ને તો એ મૂકવા નતા આવી શકે એમ. તો મારા સાસુ થોડાક ઢીલા થઈ ગયા. એ કે મમ્મી મારે એ કે નથી અવાય એમ, એ કે તને શ્રદ્ધા મૂકી જશે. એટલે મારા સાસુ બહુ જ ઢીલા થઈ ગયા કે તું મને મૂકવા નહીં આવે. એટલે છે ને મમ્મીના હાથમાં આંખમાં થોડાક આંસુ આવ્યા. તો મંથને એના આંસુ લૂછીને એમ કીધું કે મમ્મી તું જરાય ચિંતા કરમાં, હું જે જગ્યાએ મળવા જાઉં છું ને ત્યાં ઘણી બધા ગાય અને એના વાછડા માટે મળવા જાઉં છું, તને ઘણા બધા વાછડાના આશીર્વાદ લાગશે. એટલે ઈ બહુ મહત્વનું છે મારા માટે. એ વ્યક્તિ એવા છે કે જે ફરજિયાત કામ કરવું જોઈએ, ભલે મને ટાઈમ ન આપે, ભલે ઘરને ટાઈમ ન આપે, ઘરને અમે સાચવી લેશું. મારા સાસુ ને મારો બોન્ડે બહુ સારો છે, ઘરમાં એટલી નીડ નથી, સમાજને નીડ છે, એનો પૂરેપૂરો ઉપયોગ કરો તમે લોકો.
ક્યાં બાત. અચ્છા ચિંતનભાઈ, તમને એ પૂછવું છે ખાસ કે સામાન્ય રીતે આમ શાળા બનાવીને સંબંધ હોય તો થોડાક મજાક મશ્કરીના હોય, થોડુંક નાની મોટી આમ ખાટી મીઠીના સંબંધ હોય, પણ તમારી ઘરે અહીંયા અમે પંદર વીસ મિનિટ આવ્યા છીએ, જે રીતનું મંથનભાઈ સાથે તમારું બોન્ડિંગ છે, આમ બે ભાઈઓ જેવો સંબંધ છે જે બહુ રેર જોવા મળતો હોય છે. તમે એને મોટા ભાઈની જેમ જુઓ છો, બનેવી તો છે જ સંબંધ આપણે જે રીતના હોય છે એ રીતે સામાજિક સંબંધ, પણ તમારો વ્યવહાર અને એનો વ્યવહાર તમારી સાથે, એની થોડી વાત કરજો.
તમારું માઇક તો મોકલી દો. માઇક માઇક તો મોકલી દો.
અમે હું નાનો હતો ત્યારથી, મતલબ આઠમા નવમા ધોરણમાં આવીશ ત્યારથી ઘણા ટાઈમથી અમે એને ઓળખી છીએ અને પહેલેથી જ કોઈ પણ બાબતે એને મને, મારી બીજી બેન છે એને, અમને બધાને ઘણો બધો સપોર્ટ કર્યો છે કોઈ પણ બાબતે. જેમ કે કોઈ મારા ક્લાસીસની મેટર હોય કે મારું કોઈ રેગ્યુલર લાઈફમાં કંઈ મારે પ્રોબ્લેમ થયો હોય તો ઘણી વખત છોકરાઓ પેરેન્ટ્સને કહેતા અચકાતા હોય ઘણી બધી વસ્તુમાં કે ભાઈ આ હું કહીશ તો મને ખીજાશે કે શું રિએક્શન આપશે, એ એના કારણે ન કહેતા હોય. તો એ બધી વસ્તુ અમે મંથનભાઈને શેર કરી છે અને એના સોલ્યુશન્સ પણ એને અમને દીધા છે.
વાહ, ક્યાં બાત,
એટલે યંગ લાઈફમાં એમને અમને ઘણો સપોર્ટ કર્યો છે અને અત્યારે પણ ઘણી બધી વખત ક્યારેય પણ મને જરૂર હોય ત્યારે મંથનભાઈ ઓલવેઝ અવેલેબલ હોય છે. એટલે એ જીજાજી કરતાં ભાઈ જેવો સંબંધ અમારા માટે બહુ ખાસ છે.
વાહ,
અને એ ઉપરાંત જે સેવાકીય પ્રવૃત્તિઓ એ કરતા હોય છે એને જોઈને અમે પણ ઇન્સ્પાયર થતા હોય છે. પણ કેવું છે કે અત્યારે અમારી ફિલ્ડ અલગ છે કે જેમાં અમે ફૂલ ટાઈમ એક બીજી જગ્યાએ ઇન્વોલ્વ હોય એટલે અમે એટલી એટલું કામ નથી કરી શકતા. પણ મંથનભાઈને જોઈને અમે બહુ ખુશ થતા હોઈએ છીએ કે ભાઈ ના, અમે નથી કરી શકતા, પણ અમારા સાથે જોડાયેલી એક વ્યક્તિ બીજું આવું કામ કરે છે તો એ બહુ ગર્વની વસ્તુ છે અમારા માટે.
ઇન્ટરવ્યુ હમણાં અમે એમની સાથે વાત કરી ત્યારે એણે કીધું મંથનભાઈને પહેલેથી ઓળખીએ છીએ. તમારી મમ્મી સાથે વાત કરી તો એણે કીધું મંથનભાઈને પહેલેથી ઓળખીએ છીએ. શ્રદ્ધાબેન, તમારી મોટા બેન, એમની સાથે વાત કરી, એણે પણ કીધું કે મંથનને અમે ઓળખીએ છીએ. તમે એમ કીધું ઓળખીએ. એટલે ઘણી વખત આપણે રમૂજમાં એવું કહેતા હોય કે સામેવાળાને ઓળખો છો તોય દીકરી દીધી, એનો મતલબ એવો થાય કે માણસ ખરેખર સારો હશે તો જ આપણે આટલા બધા ઓળખતા હોય છે તો કોઈને દીકરી દઈએ, એનો મતલબ એ વ્યક્તિ ખરેખર સજ્જન હશે. ચિંતનભાઈ,
ટાઈમથી અમે એની સાથે છીએ ને તો અમે એ વસ્તુ જોઈ છે કે એને કોઈ ખોટી એક્ટિવિટીમાં કે કોઈ અવળા રસ્તે ચડતા અમે જોયા નથી. એને એને ઓલવેઝ સોશિયલ એક્ટિવિટી કરતા અમે જોયા છે કે ભાઈ એ પ્રાણીઓને લગતું હોય કે ઝાડવાને લગતું હોય કે પછી સમાજ સેવાને લગતું કાંઈ હોય, અમે ઓલવેઝ એમાં એને બહુ જ એક્ટિવ જોયા છે. એમને પહેલેથી નોકરી ઘણી બધી એમને કરી છે, પણ એને નોકરીમાં ઇન્ટરેસ્ટ નથી રહ્યો. થોડો ટાઈમ થાય એટલે એ નોકરીમાં એને ઇન્ટરેસ્ટ ન હોય, છૂટી જાય, પાછું કોઈ સેવાકીય એક્ટિવિટીમાં જોડાઈ જાય અને અંતે છેલ્લે અત્યારે કરુણામાં એ જોઈન થયા છે. એ પછી એમનો આત્મસંતોષ છે ને એના ફેસ ઉપર અને એની લાઈફમાં દેખાઈ આવે છે કે એ બહુ ખુશ છે આ જોબથી.
ક્યાં બાત,
પેલા ઘણી બધી નોકરી કરી છે પણ એમાં આટલા ખુશ નહોતા, એટલે નોકરી બદલતી રહેતી હતી.
બરાબર,
પણ આ એક્ટિવિટીમાં અમને બહુ સંતોષ મળે છે એવું મને લાગે છે. અને એના કારણે અમે કહી શકીએ કે ના, ઘણા વર્ષોથી ઓળખા પછી અમને એવું લાગે છે કે ના, હવે માણસ બહુ જ ઉચ્ચ ક્વોલિટીના માણસ છે.
ખાસ તો Mother's day છે એટલે એ નિમિત્તે મંથનભાઈના મમ્મી પપ્પા તો અત્યારે બહારગામ છે, ઉપસ્થિત નથી, યાત્રા કરવા ગયા છે. પણ અમને પણ આજે પુણ્ય મળ્યું કે તમારા લોકોનું સન્માન કરુણા તરફથી. એક નાનકડું, અમે તો સન્માન શું કરીએ, પણ એક સામાન્ય તમારી ઘેરે એ બહાને આવ્યા અને થોડી વાર તમારી સાથે વાતો હોય. તમે મંથનભાઈ વિશે જે વાતો કરી, અમે તેમને ઓફિસના એંગલથી ઓળખતા હોઈએ, પણ એને વિશેષ ક્વોલિટી આજે તમે લોકો એના પરિવારના સભ્યોએ કીધી. અને જ્યારે સાસરા પક્ષ છે એ જ્યારે સારું બોલતો હોય ત્યારે તેમાં કોઈ હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ વ્યક્તિ સજ્જન જ હોય. ખૂબ ખૂબ આભાર.